તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો 1000 લાઇક અને 1000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો આપણે વાત કરવાની છે ચૈતર વસાવા વિશે. તો ચૈતર વસાવા 2024ની ચૂંટણી લડવાના છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાજપમાં મનસુખ વસાવા છે અને આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા છે. તો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે બૂમો પડી રહી છે ચૈતર વસાવાની. આખા ગુજરાતની અંદર ચૈતર વસાવા, ચૈતર વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજે એવું કીધું છે કે ચૈતર વસાવાને વોટ આપશું અમે અને જીતાવ. તો દોસ્તો, તમારે શું કહેવું છે, કોનું પત્તું કપાવવાનું છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું હોય તો ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું હોય તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. તમારે શું કહેવું છે કે આખરે 2024ની ચૂંટણી કોણ જીતવાનું છે અને કોણ હારવાનું છે દોસ્તો? મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી અને મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે દોસ્તો. તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાનું ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથ હે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ઘણા બધા ભાષણના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા શું બોલ્યા છે આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવા એવું બોલ્યા છે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ચાહકો ઘણા બધા છે અને ચૈતર વસાવાને ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરે છે અને ઘણા બધા નારા પણ લગાવી રહ્યા છે અને રેલીઓ પણ કાઢી રહ્યા છે કે ચૈતરભા આગે બઢો, હમ તમારી સાથ હે. અને ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યા છે વિડીયો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઇન્સ્ટાગ્રામ ઉપર ને યુટ્યુબ ઉપર ધૂમ મચાવી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય ચૈતર વસાવાનું નામ લખજો અને મનસુખ વસાવાને સપોર્ટ કરતા હોય તો મનસુખ વસાવાનું નામ લખજો દોસ્તો. અને હું તો સપોર્ટ કરું છું ચૈતર વસાવાને દોસ્તો.